Guys, જો આપણે ફાઇનલી આગ્રા પહોંચી ગયા છીએ. આગ્રાનો વ્યૂ આપણે બતાવીએ. હતું કે હું ક્યારેક જઈશ ને ફાઇનલી આવી ગઈ છું, નહીં?
અભી વ્લોગ આ સાઈડ અહીંયા સ્વિમિંગ પુલ.
ગાઈઝ, જો આખો વ્યૂ. તો ગાઈઝ, જો ફાઇનલી આપણે તાજમહેલ જોડે પહોંચી ગયા છીએ. નીકળીએ છીએ બાકે બિહારી મંદિરે જવા માટે અને બેસી ગયા છે રિક્ષામાં. અને જો
જય બાકે બિહારી.
મસ્ત હે ગાઈસ, પબ્લિક જોવો તમે ખાલી પબ્લિક. ઓલું કીડિયારું ઉભરાણું એમને ઉભરાણા નહીં, હા, પબ્લિક જો.
કીડી મકોડા ઉભરાયા હે.
આમાં અમે હું ને મામી બે જ ઘૂસ મારીને અંદર આવી ગયા છીએ.
ઘૂસ મારીને આવી ગઈ.
હું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે આપણે લોકો નીકળી ગયા છીએ આગ્રા જવા માટે અને બધા લોકો મસ્ત રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ બધાને, જય ખોડિયાર.
ગુડ મોર્નિંગ, જય ખોડિયાર.
અને અહીંયા આગળ તો વિશાલભાઈ મામા છે, અહીંયા મામી મામા છે, નકુલ સૂઈ ગયો છે. અને અત્યારે આપણે લોકો વાગવામાં થયા છે 5:45 જેવું થયું છે. હમણાં નીકળી ગયા છીએ. જોઈએ હવે આગળ રસ્તામાં શું આવે છે અને પછી અમે કેટલા વાગે આગ્રા પહોંચીએ છીએ એ પણ હું તમને વચ્ચે વચ્ચે ડિટેલ્સ આપતી રહીશ. તો અત્યારે વ્લોગ જોતા રહેજો, આગળ મજા આવશે. જો અત્યારે આપણે લોકો ચા નાસ્તો કરવા માટે ઊભા રહી ગયા છીએ. મસ્ત એક ઢાબા છે ત્યાં આગળ ઊભા રહી ગયા છીએ. ઢાબામાં હવે ચા પાણી પીએ. જો અત્યારે આપણી ચા આવી ગઈ છે અને અહીંયા આલુ પરોઠું આ લોકોએ મંગાવ્યું છે અને મેં ચા અને ખારી ખાધી છે. ચા મસ્ત આવી ગઈ છે. ચીયર્સ. આપણે લોકો ચા અને ગાઈઝ, જો આપણે ફાઇનલી આગ્રા પહોંચી ગયા છીએ. આગ્રાનો વ્યૂ આપણે બતાવીએ. રોડ આગળ જઈએ છીએ, તાજમહેલ પહોંચવા આવ્યા છીએ.
એ પહેલાં આપણે લોકો 12 વાગી ગયા છે તો કંઈક પેટ પૂજા કરી લઈશું, પછી અંદર જઈશું અને પછી અંદર જઈને ફરશું.
આગળ એક મૂર્તિ આવે છે.
આપણે 1.5-2 કલાક ફરવામાં થઈ જશે, એટલે પહેલાં જમીને જ જઈએ.
તાજમહેલ આવી ગયો કે નહીં આવ્યો?
દૂરથી દેખાતો નહીં ને તાજમહેલ?
નહીં દેખાતો.
બિલ્ડિંગો હોય આજુબાજુ એટલે ના જ દેખાય ને. હવે ફોન કાઢી લો આ બાજુ.
મેટ્રો સ્ટેશન છે. હા.
યોગી આદિત્યનાથ છે. જેની મૂર્તિ છે ને.
તારાથી
ગાઈસ, જો આપણે ફાઇનલી ગાડીને પાર્કિંગ કરીને મસ્ત રિક્ષામાં બેસી ગયા છીએ અને રસ્તો તમે જોઈ શકો છો, બધા રિક્ષામાં મસ્ત અમાઈ ગયા છે. અને હવે પહેલા આપણે લોકો કંઈક ખાવા જઈએ, પછી આગળ મળીએ, તાજમહેલ જોવા જઈશું, આગ્રાની ગલીઓ બતાવીએ. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો છોલે કુલચે ખાવા ઊભા રહી ગયા છીએ રોડ ઉપર અને ખાઈએ હવે છોલે કુલચે, પછી આગળ મળીએ, કેવા છે ટેસ્ટ કરીને કહીએ. ગાઈસ, જો અહીંયા આપણે મસ્ત છોલે કુલચે આવી ગયા છે રેડી થઈને. નહીં મામી?
ટેસ્ટ કરીએ, મોઢામાં પાણી આવે છે.
ગાઈસ, જો અમે લોકોએ છોલે કુલચે ખાઈ લીધા છે અને મસ્ત છોલે કુલચે હતા. અને આ ભાઈની શોપ ત્યાં પણ છે અમદાવાદમાં. અમદાવાદ में किस जगह पे है आपका?
Karnavati, Karnavati club, उसके ठीक सामने।
Karnavati club. Okay ઓકે. આ આગ્રામાં ભાઈ છે, અમે અહીંયા છોલે કુલચે ખાધા, એમની બ્રાન્ચ ત્યાં પણ છે અમદાવાદમાં, તો તમારે ત્યાં બી ખાવા હોય તો જઈ શકો છો. મસ્ત હતા. આપણે ત્યાં તડકેવાલા મળે, અહીંયા તડકા વગરના હોય, એમનેમ જ છોલે હોય. મામાને આપણે રિવ્યુ પૂછીએ, કેવા લાગ્યા?
બહુ મસ્ત હતા.
બહુ મસ્ત હતા ને?
અમદાવાદથી બી જોરદાર હતા.
અમદાવાદથી બી જોરદાર.
મજા આવી ગઈ. એમનો નંબર ખાલી મુકાવરાઈ દો.
મજા આવી ગઈ ને? आपका नंबर दे दीजिए इसमें.
कहाँ पे भैया ये लारी कौन सी जगह है?
9758158615।
और ये कौन सी जगह है आगरा में?
Ganga Ratan hotel, Ganga Ratan hotel.
Ganga Ratan hotel. आप इधर ही खड़े रहते हो?
हाँ जी,
सातों दिन होते हो आप?
शाम को 6 बजे से।
सातों दिन होते हो?
आपको करना गवर्नमेंट जॉब मीना बाजार, ठीक है।
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો અંદર જઈએ છીએ, થોડુંક ચાલવાનું છે અંદર, 50 મીટર જેટલું ચાલીને જઈએ છીએ. આપણે તો ઓનલાઈન ટિકિટ લઈ લીધી હતી અહીંયાથી અને હવે ડાયરેક્ટ અહીંયાથી સ્કેન કરીને આગળ જવાનું છે.
એટલે નકુલને જવા દે.
અને આગળ, હા, 15 વર્ષ અહીંયા સ્કેન કરીને આવવાનું. 1892નો, 1898,
આમાં કેવું હોય, પીળો પડે ને એટલે થોડું સાફ સફાઈ નહીં કરે.
1899, 1901, 1910, 1959. ભીડ જો, હરખું નથી દેખાતું. 1985, 1987માં રિનોવેશન, 1993. આ 2001નો લુક છે.
2015, 18, સંરક્ષણ
18. ખોદકામ કરેલા.
સંરક્ષણ સે પૂર્વ. આ પહેલા જ્યારે બનતો હતો ત્યારનો.
બનતો તો ત્યારનું નહીં લી, હમણાંનું છે.
તો
હવે બનતો તો ત્યારે આટલા ક્લિયર ફોટા થોડા આવે.
આ મુખ્ય પ્રવેશ દ્વાર.
તો ફોટોગ્રાફર ને હાથ કાપી નાખે. પેલો આટલા ક્લિયર ફોટા લઈ.
આગ્રા કે પ્રમુખ સ્મારકમ, ચીની કા રોઝા. વાવ, અંદર તો મસ્ત પવન છે ગાઈઝ. અત્યારે તો આપણે અંદર પહોંચી ગયા છીએ, હવે અંદર જઈએ. આ ગેટ છે આખો ગાઈઝ. જો આ અંદરનો નજારો છે, લાલ લાલ.
લો વ્હાઈટ રહ્યો ની તાર.
ભાઈ,
હેલો તો સ્વિમિંગ પુલમાં હાથ જોઈને હાથ.
ત્યાં બધે લખ્યું હશે એ વાંચી લેવાનું આપણે.
હા,
ગાઈઝ, જો તમે આખું આ જોઈ શકો છો, મસ્ત.
આપણે સેલ્ફી પાડ લે.
ગાઈઝ, જો આપણે અંદર જઈએ છીએ, હવે આની ડિટેલ્સ તમને આપું. અંદરથી જો તાજમહેલ દેખાય છે તમને થોડોક નાનો એવો, એ જ છે. વાહ, મેં વિચાર્યું હતું કે હું ક્યારેક જઈશ ને ફાઇનલી આવી ગઈ છું. નહીં, મેં એવું વિચાર્યું નહોતું કે આટલી જલ્દી આવીશ. આમ વિચાર્યું હતું એવું કે આપણે જઈશું ક્યારેક, ને ફાઇનલી પહોંચી ગયા છીએ તાજમહેલ. વાવ, કોણ કહેતું તું પબ્લિક નથી એમ? પબ્લિક જ પબ્લિક છે.
અભી વ્લોગ આ સાઈડ અહીંયા સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ અહીંયા સ્વિમિંગ પુલ.
ગાઈસ, જો આખો વ્યૂઝ. તો ગાઈસ, જો ફાઇનલી આપણે તાજમહેલ જોડે પહોંચી ગયા છીએ. ધીમે ધીમે અંદર જઈએ છીએ, નજદીકથી બતાવીએ એનો આજુબાજુનો સીન બી તમને. જો આટલા નજીકથી અમે તમને બતાવીએ છીએ આખો આ રસનો આખો બનાવેલો છે.
ત્યાંથી મગાયા છે ને ખબર પડે.
હા.
ત્યાં નામ નહીં લખ્યા લોકો નહીં કોઈ વસ્તુના.
હા, લખ્યું ને.
મસ્જિદ લખ્યું છે,
હા, લખ્યું.
ખાલી મસ્જિદ લખ્યું છે બકા. એ લોકોના સમયની મસ્જિદ હશે એવું હશે. તો આપણે વ્યૂ જોવા જઈએ હવે ત્યાં. ગાઈસ, જો આ પાછળ આખી નદી છે.
આમ તો અહીંયા રાખ્યું હોય તો વાંધો ના આવે, કારણ કે
ગાઈસ, તો જો અત્યારે આપણે લોકો બેસી ગયા છે રિક્ષામાં, પાછા હવે રિટર્ન જઈએ છીએ. હવે રિટર્ન આપણે જઈએ છીએ વૃંદાવન. તો જઈએ આગળ અને મળીએ આગળ ગાડીમાં જઈને. ગાઈસ, જો વૃંદાવનમાં આવતા જ પાણીપુરી ચાલુ કરી દીધી ખાવા માટે.
આમને આદો નિશાન આદો પેલે લઈ લો.
ગાઈસ, જો અત્યારે આપણે લોકો મસ્ત રેડી થઈ ગયા છીએ. હવે મંદિરે જઈએ છીએ દર્શન કરવા માટે. અને હવે આગળ આપણે પહેલાં બાકે બિહારી મંદિરે જઈશું, પછી પ્રેમ મંદિર જઈશું. તો ચલો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે વ્લોગમાં. તો આપણે આગળ જઈએ બાકે બિહારી મંદિર અને પ્રેમ મંદિર. તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો નીકળીએ છીએ બાકે બિહારી મંદિરે જવા માટે અને બેસી ગયા છે રિક્ષામાં. અને જો
જય બાકે બિહારી.
બાકે બિહારી, અને બેસી ગયા છે બધા રિક્ષામાં. હવે આપણે જઈએ, ફટાફટ દર્શન કરીએ, પછી પ્રેમ મંદિરે જઈએ. જો અમે લોકો અત્યારે નાસ્તો કરવા આવી ગયા અને અહીંયા નકુલે લસ્સી મંગાવી છે અને અહીંયાના ફેમસ છે પનીર ચીલા, તો આપણે એ ખાઈશું, આગળ બતાવીશું બ્લોગમાં તમને. અને આગળ ખાઈએ. કેવી લાગી લસ્સી?
જો આપણા પનીર ચીલા આવી ગયા છે, હવે ટેસ્ટ કરીને કહીએ કેવા લાગે છે. ટેસ્ટ કરીને કહો મામી. ચલો
જોઈએ ગરમ હે કે ઈ નહીં.
મસાલા જોડે કરજો. મેં તો ખાધેલા છે, મામીને આપણે ટેસ્ટ કરાવીએ. મસ્ત છે, જોરદાર છે એકદમ.
કેવા છે? મસ્ત હે.
જો અહીંયા આલુ ટિક્કી ચાટ આવી ગઈ છે. હાલો આ આવ્યા. હે જો અત્યારે આપણે વૃંદાવન દર્શન કરીને હવે આગળ નીકળીએ છીએ પ્રેમ મંદિર જવા માટે. અને ભીડ બહુ જ હતી, સખત ભીડ હતી નહીં, સખત
બહુ ભીડ હતી, ના ભાઈ.
બહુ ભીડ હતી.
टोकन अवश्य प्राप्त करें।
જો આ પ્રેમ મંદિર છે.
राधे राधे।
ગાઈસ, પબ્લિક જો તમે. ગાઈસ, ભીડ જોવો તમે.
બહુ ચાલવાનું છે શ્રીજી.
ના હવે ત્યાં
હા, તમને મળ્યું?
પણ
અહીંયા ઉતારવા.
ચલો ચલો ચલો. આપણે છે ને ધીમે ધીમે નીકળવું.
ગાઈસ, પબ્લિક જોવો તમે, ખાલી પબ્લિક. ઓલું કીડિયારું ઉભરાણું એમને ઉભરાણા નહીં?
કીડી મકોડા ઉભરાયા હે.
હા, પબ્લિક જોવો. આમાં અમે હું ને મામી બે જ ઘૂસ મારીને અંદર આવી ગયા છીએ, હું ને મામી બે.
ઘૂસ મારીને આવી ગયા.
પણ હવે નીકળવાનું થાય છે ને તો એમ થાય અહીંયા સારી જગ્યા મળી ગઈ છે ઊભું રહેવાની, તો એમ થાય નીકળવું નથી, એટલું પબ્લિક છે. કાંઈ આટલું પબ્લિક, આમ હદ વગરનું પબ્લિક છે એમ. મંદિરમાં જુઓ તો એટલું, આમ જુઓ તો એટલું, આમ જુઓ તો એટલું, જ્યાં જુઓ ત્યાં પબ્લિક જ પબ્લિક છે. આમાં મંદિર આખું આપણે જોવું હોય ને તો જોઈ ના શકીએ નહીં. બનાવ્યું બહુ મસ્ત છે, ચોખ્ખાઈ બહુ સરસ છે, પણ આ પબ્લિક બાપરે, આમાં હાર્ટ એટેક આવી જાય હો, જે સહન ના કરી શકતા હોય ને એને નહીં. જો દૂર દૂર તક પબ્લિક હી પબ્લિક છે, સખત પબ્લિક એમ. સારું થયું મામાની કોઈ આવ્યા નહીં. ગાઈસ, તો જો આ સાઈડ બધું બનાવેલું છે મસ્ત, શંકર ભગવાનનું છે, ગોવર્ધન પર્વત આખો બનાવ્યો છે. ત્યાં ભીડ જુઓ, પણ ભીડ તો જુઓ થોડી ઘણી તો સમજ્યા, પણ આ તો કેટલી ભીડ એમ, સખત ભીડ છે. પણ તોય અમે છે ને, મામા તો ના જ પાડતા હતા બતાવવા આવવાની, પણ અમે સ્પેશિયલ આવ્યા બ્લોગ માટે નહીં કે ગાઈઝીસને બતાવીએ આપણે. બહુ સરસ જગ્યા છે, ફરવા અવાય, પણ ઓફ સિઝનમાં અવાય, સિઝનમાં ન અવાય. જો.
અહીંયા ભગવાન જો હિંચકા ખાય છે, ધીમે ધીમે હિંચકો હાલે છે. જો અત્યારે આપણે રૂમ પર આવી ગયા છીએ. બહાર તમે જોયું વ્લોગમાં એમ બહુ સખત ભીડ છે, સખત એટલે સખત ભીડ છે. આપણે બે હતા ને આ રીતે, આ લોકો નતા જ તો મજા આવી. અમે લોકો તો નીકળી ગયા હતા, પણ ભીડ બહુ જ છે. જો ભીડ ના ગમતી હોય ને તો જરાય આવતા જ નહીં તમે. જેને ભીડ ન ગમતી હોય ને તો આવતા
ભીડ ગમતી હોય એને આવતા, ગંદકી એ બહુ છે, બીમાર પડી
ના ના,
ના, પણ પ્રેમ મંદિર તો
જશો.
પણ બહુ જોરદાર મંદિર
જોરદાર છે.
અહીંયા આવીને પ્રેમ મંદિરમાં જ જવાય.
હતું, બહુ જોરદાર એમ. ગાઈઝ, જો અત્યારે આપણી મસ્ત મજાને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે આપણે લોકો હવે સુવાની તૈયારી કરીએ છીએ, કેમ કે કાલે સવારે વહેલું ઉઠવાનું છે અને વહેલા ઉઠીને આપણે સવારે જવાનું છે અહેમદાબાદ રિટર્ન. આપણે હવે ટ્રીપ અહીંયા એન્ડ થાય છે. વૃંદાવન આપણું લાસ્ટ સ્ટોપ હતું અને હવે આપણે કાલે સવારે વૃંદાવનથી અમદાવાદ જવાનું છે અને આપણે સવારે નીકળીએ છીએ, તો અત્યારે વહેલા સૂઈ જઈએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.